જાગે છે હો. ધીરે ધીરે ગુજરાતની જનતાનો અંતરાત્મા છે ને એ જાગે છે, એની સાબિતી છે હમણાંના જ છે બે ઉદાહરણથી મળી જાય છે. થોડાક દિવસ પહેલા જઈ જામનગરમાં જઈ કનસુમરા પાટિયા પાસે જે છે ત્યાંના સ્થાનિક વોર્ડના લોકો અને જે સોસાયટીના લોકો હોય, આસપાસની સોસાયટીના લોકો, એમને જે રોડ બંધ કરી અને વિરોધ નોંધાયો હતો. હાઈવે છે એ બંધ કર્યો હતો અને જે વિરોધ નોંધાયો હતો. ત્યારબાદ જે કામ શરૂ થયા છે એ વિસ્તારમાં એવી માહિતી છે. અને કાલે સાંજે જ એક વિડીયો આવ્યો કે મોરબીમાં પણ જે ચિત્રકૂટ સોસાયટીના લોકોએ છે ભેગા થઈ અને વિરોધ નોંધાવ્યો છે. એટલે આ બે દાખલા જોતા એવું લાગે છે કે ધીરે ધીરે જે ગુજરાતની જનતાનો જે અંતરાત્મા જાગી રહ્યો છે અને ગુજરાતની જનતા છે એ સમજી ચૂકી છે કે વિપક્ષનો છે એ ભલે અવાજ દબાવી દેવામાં આવે, પણ હકીકતમાં છે જ્યારે છે એ જનતા અવાજ ઉપડતી થશે ત્યારે એનો અવાજ છે એ કોઈ દી દાબી ન શકાય. અંગ્રેજોથી પણ છે એ જનતાનો અવાજ છે એ દબાવી શકાયો નહોતો. અને અત્યારે છે જે રીતે જનતા જાગી રહી છે એ રીતે જોતા એવું લાગે છે કે હવે જે તમામ જે જનતાના કામ છે કોઈ પણ સત્તાધીશ હોય એને કરવા જ જોશે. એટલે આ બે વિડીયો જે આવ્યા છે, એક જામનગરના કનસુમરા પાટિયા પાસેથી વિડીયો આવ્યો હતો અને કાલે સાંજે જે મોરબીના ચિત્રકૂટ સોસાયટીથી જે વિડીયો આવ્યો છે, આ જોતા જણાઈ આવે છે કે ગોપાલભાઈ ઇટાલિયાની જીત પછી જે ગુજરાતની જનતા છે એક જાગી છે અને ગુજરાતની જનતા છે એ પરિવર્તન માટે છે એ તૈયાર થઈ રહી છે. તો ગુજરાતની જનતાને ખાસ કહેવું હતું, જ્યાં ખોટું થાય ત્યાં ખાસ વિરોધ કરજો, કારણ કે લોકશાહીમાં જે આપણને જે વિરોધ કરવાનો છે એ બંધારણીય અધિકાર મળેલો છે. તો બંધારણ મુજબ અને કાયદા પ્રમાણે છે જ્યાં થતો વિરોધ હોય ત્યાં વિરોધ નોંધાવજો. જો વિરોધ કરશો તો જ છે એ તમારા કામ થશે, એવું છે અત્યારે થઈ ગયું છે. તો આપણે છે હવે વિરોધ કરવો જ જોશે. વિરોધ કરશો તો કામ થશે. એવું નથી કહેતો કે આડેધડ વિરોધ કરો, બંધારણ પ્રમાણે બંધારણની મર્યાદામાં, કાયદાની મર્યાદામાં રહી અને વિરોધ નોંધાવજો. એક વિડીયો પણ છે 20-25 જણા સોસાયટીના ભેગા થઈ અને બનાવશો કે અહીંયા છે આટલા ખાડા છે, તાત્કાલિક છે તંત્રએ છે કામગીરી કરવી પડશે. સોશિયલ મીડિયાનો જમાનો છે. તમામ મિત્રોને કહેવું હતું કે પોતાની આસપાસમાં છે જ્યાં પણ છે એ તમને ખાડા, રસ્તા કે બીજું કંઈ ખોટું થતું દેખાય, કોઈ અધિકારી છે એ કામ ન કરતું હોય, કોઈ સરકારી કચેરીમાં છે લાંબી લાઈનો દેખાય કે કોઈ સરકારી અધિકારી છે કચેરીમાં જે લાંચ લેતો હોય, તમામનો જે એક નાનકડો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં મૂકતા રહેજો, જેથી કરીને જનતા છે તે હવે જાગૃત બની ગઈ છે, ખૂબ શેર કરે છે અને ખૂબ છે અધિકારીઓ ઉપર જે કામ કરવાનું છે એ દબાણ લાવે છે. એટલે જે સરકારે છે હવે કામ કરવું પડશે. તો જનતા છે આવી જ રીતે જાગતા રહ્યો એવી એક અપીલ હતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.